નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા તાલુકાના વણછરા ગામે ગ્રામ લોકોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી છે. પાદરા તાલુકાના વણછરા ગામે ગ્રામજનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી છે. શાળાના શિક્ષિકા પર માર મારવાનો આરોપ છે. બાળકોને યોગ્ય શિક્ષણ યોગ્ય રીતે ન અપાતા હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. તો શાળાના આચાર્ય દ્વારા શિક્ષણ વિભાગને અનેકવાર રજૂઆત કરાઈ છે. શિક્ષિકા મનાલીબેન જોશીના વિરોધમાં ગ્રામજનોએ તાળાબંધી કરી છે.
આજ રોજ અમારી વણછરા આદર્શ પ્રાથમિક શાળા એટલે કે ગુજરાતી શાળાની અંદર જે તાળાબંધી થઈ છે એનું મુખ્ય કારણ એક જ છે કે મનાલીબેન પી જોશી જેઓ વિરુદ્ધ અમે લોકોએ તાલુકાની અંદર આજે સાત આઠ મહિના પહેલા જે રજૂઆત કરી હતી અને જેમાં એમના વિરુદ્ધ અરજીઓ આપેલી હતી, જેના અરજીઓ વિરુદ્ધ જે લોકોએ તાલુકાની અંદર જે તપાસમાં મોકલ્યા હતા એ લોકોએ બે વખત તપાસ કરવામાં આવી હતી. એ લોકોએ જિલ્લાની અંદર મનાલી બેનની તરફેણની અંદર તપાસ કરેલી છે. એટલે કે જે લોકોએ જેના વિરુદ્ધની અંદર આખું ગામ હતું, આખા શિક્ષકો હતા અને જે છોકરાઓ બોલતા હતા એ લખવામાં નહીં આવ્યું અને એના તરફી તપાસમાં થયેલી છે. એટલે જેના લીધે તાલુકામાંથી કે જિલ્લામાંથી કોઈ પણ મનાલીબેનની વિરુદ્ધની અંદર કાર્યવાહી થઈ નહીં. આજે પંદર દિવસ પહેલા જ્યારે અમે જિલ્લાની અંદર તપાસ કરવામાં ગયા ત્યારે અમને ખબર પડી કે તાલુકાની અંદરથી જે તપાસના કાગળો આપવામાં આવ્યા હતા તેમાં મનાલીબેનની તરફેણની અંદર કાગળો આપવામાં આવ્યા હતા. આજે તે વખતે જ્યારે ડીપીઓ સાહેબને જ્યારે કહેવામાં આવ્યું કે અમે કાલે આજે છોકરાઓના ભવિષ્યના લીધે અમે તાળાબંધી કરવાની અંદર ફરજ પડશે, તો સાહેબે એવું આશ્વાસન આપ્યું હતું કે પંદર દિવસ એટલે કે છેલ્લી મને વીસ તારીખ આપો, વીસ તારીખની અંદર અમે તેના વિરુદ્ધ કાર્યવાહી કરીશું. આજે બાવીસ તારીખ થઈ છે પણ તે તે છતાંય કોઈ કાર્યવાહી થઈ નથી, જેના લીધે આજે અમને તાળાબંધી કરવાનું ફરજ પડી છે.
શું છે બેન છે જે મનાલી બેન છે તે કયા પ્રકારનું જે ભણતર શું આક્ષેપ?
ભણતરની અંદર જ્યારે છોકરાઓને ભણાવવામાં આવે છે, ગણિત વિજ્ઞાનનો પીરિયડ લે છે મેડમ, જેની અંદર જે બેન કશું શીખવામાં નહીં આવતું અને પ્રોજેક્ટર ઉપર જે બનાવવામાં આવે છે તેમાં છોકરાઓને પાઠ ઉડવામાં આવે છે. જ્યારે છોકરું કોઈ પૂછે છે ત્યારે એવું કહે છે કે ઘરે જઈને પોતાના બાપાને કહેજો કે શીખવાડે એવું. એટલે આ બાબતે જ્યારે અમે છોકરાઓએ અમને કીધું, જ્યારે અમે આચાર્યશ્રીની રજૂઆત કરી તો આચાર્યશ્રી કહેવા છતાંય એ મનાલીબેન કોઈ સુધારવા રાજી નથી.
અમને આજે મનાલીબેન છે એ લોકોનું શિક્ષણ બાબતે એટલું બધું ખરાબ છે કે જેથી કરીને અમે જો છોકરાઓ જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા, બે ત્રણ બેથી ત્રણ વાર રજૂઆત કરી કે બેન પાઠ આખા ને આખા ઉડાઈ દે છે. જ્યારે અમે ગણિત વિજ્ઞાનનો સબ્જેક્ટ લેતા હોય ત્યારે એ લોકો એ છોકરાઓ એવું કહે છે કે મને અમને સમજણ પડતી, તમે ઉદાહરણ તરીકે ગણિતની અંદર તમે બોર્ડ પર લખાવો તો બેન છોકરા છોકરાઓને બેન એવું કહે છે કે તમારા બાપાએ કંઈ આ પાઠ્ય પાઠ્યનું દાન કર્યું નથી. બીજું કે એ લોકોને મોબાઈલ અને હેન્ડ્સફ્રી ગાલીને આખો દિવસ વાતો કર્યા કરે છે, વિડીયો જોયા કરે છે, બાકી કોઈ ભણવાનું કોઈ છે નહીં. એકને એક વાર કોઈ સૂત્રો લખવા લે, કોઈ દાખલા લખવા લે તો એમની મેં નોટો અમને ચેક કરી છે, એની અંદર એક જ લખેલું હોય કે ભાઈ આ દસ વાર લખી લાવજો, આવતીકાલે ફરી જાય તો આ બીજા વીસ વાર લખી લાવજો, ફરી પચાસ વાર લખી લાવજો, એકની એક જ વાત કરે. જેમ તેમ કરીને એ આવી અને એમનો જે સમય પસાર કરવાનો છે, મફત પગાર લેવાની જે સિસ્ટમ છે એમની, એ જ એ પૂરી કરે છે. બીજું કે અમે અમે આ બધી રજૂઆત અમને તો બાળકોએ રજૂઆત કરી એટલે અમે એક બે વાર એની અંદર અમે એક વર્ષ પહેલા અમે ગયા આચાર્યને રજૂઆત કરી, બેન અમને બોલ્યા બે થી ત્રણ વાર એસએમસી કમિટી સરપંચને અમે બધા હાથે મળીને ગોમવાળાએ એનું જે સમાધાન કર્યું કે બેન તમે નવા છો, બે ત્રણ વર્ષથી આવ્યા છો, તમે શિક્ષણ પર ભાર આપો, શિક્ષકોને ઓલરેડી આપણે ઘટ છે. છતાં પણ એ બેને કોઈ આની ગંભીરતા લીધી નહીં. બે થી ત્રણ વાર એનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન અમે કર્યો પણ એનું એનું સોલ્યુશન આવ્યું ના. કે ત્યાર પછી અમારે આગળ રજૂઆત કરવાનો વારો આવ્યો, પણ છતાં પણ એ રજૂઆત કરીને તાલુકાની અંદરથી પણ એ બધું ઉડી જાય છે. સમજો ટીપીઓ સાહેબ હોય કે એક રાહુલ સાહેબ કરીને છે, એ પણ ડાયરેક્ટ જ આ બધું એમને એમના માણસો એ લોકો ડાયરેક્ટ લાવી અને વાતને સમાધાન પર લાવી દે છે. જ્યારે આ બધી વાતની ખબર પડી ત્યારે અમે ઉપર જિલ્લા અધિકારી, શિક્ષણ અધિકારી પર જ્યાં એમને પણ પંદર દિવસનું અમને અલ્ટિમેટ આપ્યું હતું, છતાં પણ એનું કોઈ કશું થયું નથી. અને અમને જ્યારે તાળાબંધી કરવાનું જ્યારે થયું ત્યારે અમે સ્કૂલને તાળાબંધી કરી, શિક્ષકો શિક્ષકોને બહાર કાઢ્યા, ત્યારે અમને આ પ્રિન્સિપાલ પર ટીપીઓ સાહેબનો જે ઉપરથી ફોન આવ્યો કે અમે આજે આજે શિક્ષકની બદલી અમે તાત્કાલિક કરીએ છીએ, બરાબર, એટલે તમે જે તે જે તાળાબંધી છે એ બધું બંધ રાખો. પણ મારે ટીપીઓ સાહેબને ખાલી એટલું જ કહેવું છે કે અમે છ મહિનાથી એક વર્ષથી તમારી પાછળ કમ્પ્લેનો લઈને આવ્યા, ત્રણથી ચાર વાર અરજી કરી, તમને રજૂઆત કરી, મૌખિક લેખિત બધી જ, બરાબર છે, છતાં આ લોકો કોઈ નિર્ણય લાયા ના. જ્યારે તાળાબંધી કર્યો ત્યારે એમને અભ્યાસક્રમની અભ્યાસક્રમની જરૂર પડી, તો પહેલા છ મહિના પહેલા કશું કર્યું નતું.
વણછરા પ્રાથમિક શાળામાં એક બેન મનાલીબેન કરીને ભણાવે છે, તે એનો બહુ ત્રાસ છે, માનસિક ત્રાસ રીતે બાળકોને બહુ ત્રાસ આપે છે, મારે છે જેમ તેમ કંઈ. એક બાળકને તો કિડનીનો પ્રોબ્લેમ હોવા છતાં પણ એને જેમ તેમ મારેલો છે અને બાળકોને જેમ તેમ મતલબ કે ખરાબ વર્તન કરે છે, મા બાપ વિશે ખરાબ બોલે છે, એ બધું આમ બહુ માનસિક ત્રાસ છે. અને અમે જ્યારે પાદરા તાલુકાના બધા ડીડીઓ પાસે ગયા હતા તો પણ અમારા રિપોર્ટ બે વખત જ્યાં તો અમારા રિપોર્ટ બધા જિલ્લામાં જ્યાં તો જિલ્લામાં એના રિપોર્ટ સારા આવ્યા અને પાદરા તાલુકાના બધા એમને મળેલા છે.
Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.